હલો, ગુડ ઇવનિંગ, કેમ છો તમે બધા? મજા અને ફાઇનમાં છો? હવે આપણે એક મહત્ત્વનો મુદ્દો છે, આજે ખૂબ જ ચર્ચાનો મુદ્દો છે, લગભગ દસ દિવસથી ચર્ચામાં છે, એની આપણે એક ચર્ચા કરી લઈએ, બરાબર? Uniform civil code. Okay, આની પહેલાં પણ મેં એક બે વીડિયો બનાવેલા જ છે, પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. હવે ચર્ચા કરવાનું કારણ શું કે તાજેતરમાં ઉત્તરાખંડ તથા ગુજરાત રાજ્યમાં uniform civil code ચર્ચામાં છે, બરાબર? આજે જ ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે તે પણ એક કમિટીની નિમણૂક કરશે અને પછી એના અહેવાલને આધારે લાગુ કરશે. ઓકે, તો ઉત્તરાખંડમાં જાન્યુઆરીમાં, બરાબર, ગયા મહિને જ ucc લાગુ કરવામાં આવ્યું, સત્યાવીસ જાન્યુઆરીની આસપાસ. ઓકે, એટલે ચર્ચાનો સખત વિષય બન્યો હતો. એના જ પગલે, બરાબર, બીજા રાજ્યોને પણ પ્રોત્સાહન મળ્યું અને એ જ રીતે ગુજરાતે પણ જાહેરાત કરી છે કે ગુજરાત પણ સમાન નાગરિક સંહિતા લાગુ કરશે, બરાબર? તો એના આપણે મુખ્ય પ્રાવધાન જોઈએ એની પહેલાં ઉત્તરાખંડની આપણે ચર્ચા કરી લઈએ. તો ઉત્તરાખંડમાં જાન્યુઆરી પચીસમાં ucc લાગુ કરવામાં આવ્યો, બરાબર? સમાન નાગરિક સંહિતાના મુખ્ય પ્રાવધાન જોઈએ પહેલાં જોઈ લઈએ કે બાર માર્ચ બે હજાર ચોવીસમાં રાષ્ટ્રપતિ દ્વારા અનુમોદિત કરવામાં આવ્યું, બરાબર? જો આ ucc છે એ મુખ્યત્વે એક સેન્ટ્રલનો કાયદો ગણાય, બરાબર? સમાન નાગરિકતા બધી જગ્યાએ લાગુ કરવી એ કેન્દ્રનો વિષય છે. એટલે એટલે જ્યારે રાજ્ય સરકાર કોઈ પણ કેન્દ્રને લગતા વિષય પર કાયદો બનાવતી હોય તો એની માટે, બરાબર, એ એને રેફરન્સ માટે રાષ્ટ્રપતિજીને મોકલે છે અને રાષ્ટ્રપતિજી એને સ્વીકારે અથવા તો ના સ્વીકારે. જો સ્વીકારે તો એ રાજ્યમાં કાયદો બને છે અને ના સ્વીકારે તો એ રિજેક્ટ થાય છે, રાજ્ય એની પર કાયદો બનાવી શકતું નથી. ઓકે, તો એક નોર્મલ માહિતી હતી. તો બીજા ચોવીસમાં રાષ્ટ્રપતિશ્રીએ એને અનુમોદિત કર્યું એટલે એને સ્વીકારી લીધું. ઓકે, સત્યાવીસ જાન્યુઆરીના રોજ સમાન નાગરિક સંહિતા દિવસ ઉજવવામાં આવશે ઉત્તરાખંડ રાજ્યમાં. કેમ? કારણ કે ત્યાં લાગુ પડ્યું એટલે એ લોકો એવું કહ્યું કે અમે હવે અહીંયા ઉજવીશું એની યાદમાં. ઓકે, હવે ucc શું છે? તો બરાબર, ડીપીએસપીમાં એનો ઉલ્લેખ છે, આર્ટિકલ ચુમ્માલીસમાં એનો ઉલ્લેખ છે. અને ઉદ્દેશ્ય શું છે કે રાજ્યના તમામ નાગરિકોને તમામ બાબતોમાં સમાન અધિકાર પ્રાપ્ત થાય, ખાસ કરીને વિશેષ કરીને સ્ત્રીઓ માટે. ઓકે, કારણ કે સ્ત્રીઓને કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ સમાજ હોય, એટલા વિશેષ પ્રાવધાનો નથી મળેલા, વિશેષ જોગવાઈઓ નથી જેટલી પુરુષો માટે છે. એટલે કાયદો એમને સમાન અધિકાર આપવા માટેનો છે, બરાબર? તો સૌપ્રથમ અનુ એક અનુચ્છેદ છે એ તમારે એક્સેપ્શન તરીકે લેવાનો છે, અનુચ્છેદ ત્રણસો બેતાલીસ. ત્રણસો બેતાલીસ એવું કહે છે કે અનુસૂચિત જાતિના વિસ્તારો જે છે અથવા અનુસૂચિત જનજાતિના વિસ્તારો છે, બરાબર, અનુસૂચિત જનજાતિ માટે વિશેષ પ્રાવધાન છે. એટલે કે અનુસૂચિત જનજાતિના જે નીતિ નિયમો નિયમો છે, સામાજિક પરંપરાઓ છે, એ બહુ જ સેન્સિટિવ વિષય હોય છે. એટલે સરકાર, રાજ્ય સરકાર એમાં કે કેન્દ્ર સરકાર એમાં કોઈ ફેરફાર કરી શકશે નહીં, એટલે ucc આ ક્ષેત્રોમાં લાગુ પડશે નહીં અથવા તો આ અનુસૂચિત જનજાતિઓને લાગુ પડશે નહીં, બરાબર. અને ucc અનુસૂચિત જનજાતિઓને લાગુ પડવાનું નથી, એ ખાસ છે, બરાબર. ucc સૌપ્રથમ ગોવામાં હતું, એટલે આઝાદી પૂર્વે એમાં લાગુ જ હતું, બરાબર. એટલે સૌપ્રથમ ગોવામાં હતું, હવે પહેલાં એક રાજ્યમાં લાગુ હતું, હવે બે રાજ્યોમાં થઈ ગયા, બરાબર. કયા બે રાજ્યો? એક ucc સૌપ્રથમ ગોવામાં, ત્યાર પછી ઉત્તરાખંડમાં. તો સ્વતંત્રતા પછી ucc લાગુ કરનાર એકમાત્ર રાજ્ય અથવા પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ છે. હવે ટૂંક સમયમાં ગુજરાત બની જશે. કે હવે એના મુખ્ય પ્રાવધાન જોઈ લઈએ તો રાજ્યના તમામ નાગરિકો અનુસૂચિત જનજાતિ સિવાયનાને લાગુ પડશે, બરાબર. હવે બહુવિવાહ પ્રથા નાબૂદ થશે, એટલે કે એક પુરુષ બેથી વધારે સ્ત્રીઓ સાથે અથવા એક સ્ત્રી બે એકથી વધારે પતિ સાથે લગ્ન નહીં કરી શકે. છૂટાછેડા માત્ર ન્યાયાલય દ્વારા જ માન્ય રહેશે. સામાજિક રીતે કોઈ પણ પ્રકારના છૂટાછેડા માન્ય રહેશે નહીં. સમાજ અંદરો અંદર જે એકબીજાને છૂટાછેડા આપી દેતા સમાજ ભેગો થઈને એ માન્ય રાખવામાં નહીં આવે. હવે કોર્ટ થ્રુ જ એ મળશે તમને છૂટાછેડા. છૂટાછેડાનો આધાર પતિ પત્ની બંને માટે એક સમાન રહેશે. અને જે હલાલા જે ગેરકાનૂની ઘોષિત કરવામાં આવ્યું, હલાલા શું હતું કે મુસ્લિમોનો એક રિવાજ છે, તો એને એ લોકોએ ગેરકાનૂની જાહેર કરી દીધો છે. હવે લિવ ઇન રિલેશનશીપ જે છે એમાં તમારે ખાસ પ્રાવધાન છે કે ત્રીસ દિવસમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, બરાબર. સમાપ્ત થઈ જાય તો એનું આવેદન પણ પત્ર તમારે સરકારને રજૂ કરવું પડશે. અને મહિલા આ સમયગાળા દરમિયાન લિવ ઇન રિલેશનશીપમાં તમે રહો તો મહિલા જો ગર્ભવતી થાય તો તેની જાણ પણ તમારે રજિસ્ટ્રારને કરવાની રહેશે. અને એ સમય દરમિયાન જે પણ બાળક પેદા થશે એની જવાબદારી બંને બાળકોની જવાબદારી માતા પિતા બંનેની રહેશે, ઓકે. અને જો આ બાબતોનો ભંગ કરવામાં આવે તો છ મહિનાથી વધુ સજાનો પ્રાવધાન રાખવામાં આવ્યો છે, ઓકે. ત્યાર પછી સંપત્તિમાં સમાન અધિકાર, દીકરો હોય કે દીકરી તમામને સંપત્તિમાં સમાન અધિકાર મળશે. વિવાહનું ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે, એટલે અહીં ડેટ આપી છે છવ્વીસ માર્ચથી, બરાબર, છવ્વીસ માર્ચ બે હજાર દસથી, બરાબર. કોઈ પણ વિવાહ થયા હોય એ તમામે તમામને બે માસની અંદર તમારે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અને એની શરૂઆત ઉત્તરાખંડના સીએમ શ્રીએ જ કરી હતી, પોતે જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, બરાબર. એટલે એક પ્રોત્સાહન તરીકે એમણે આ પગલું ઉઠાવ્યું છે. ત્યાર પછી એમ છે કે ઉત્તરાખંડ, આપણે યુકે એટલે ઉત્તરાખંડ સમજીએ, તો ઉત્તરાખંડમાં લાંબા સમયથી કોઈ પણ વ્યક્તિ આવીને વસ્યું હોય તો તેને પણ આ નિયમ લાગુ પડશે. પછી લગ્નની ન્યૂનતમ વિવાહ ઉંમર, બરાબર, અલગ અલગ જ્ઞાતિઓમાં અલગ અલગ ધર્મોમાં અલગ અલગ રીતે લગ્ન કરી લેતા, ખૂબ જ બાળ લગ્ન વધારે પ્રમાણમાં થતા. તો અહીંયા સ્વીટ એન્ડ સિમ્પલ કરી દીધું છે. નેશનલ લેવલે જે એજ છે મેલ માટે એકવીસ અને ફિમેલ માટે અઢાર એ લગ્નની ઉંમર છે. ઇસ્લામ ધર્મના લોકો પહેલાં બાળકોને દત્તક લઈ નહોતા શકતા, હવે બાળકોને દત્તક લઈ શકશે, પરંતુ એ માત્ર ઇસ્લામ ધર્મના બાળકો હોવા જોઈએ, અન્ય ધર્મના બાળકોને દત્તક લઈ શકશે નહીં. બટ ઓબ્વિયસલી વાત છે. મૃત્યુ પછી સંપત્તિનું વિભાજન સમાન રૂપે થશે, એટલે મૃત્યુ પછી સંપત્તિનું વિભાજન માતા પિતા હોય તો એને, પતિ પત્ની હોય તો એને, બાળકો હોય તો બાળકોમાં. પહેલાં માત્ર એક વ્યક્તિને કે જે નોમિનેટ હોય અહીંયા સમાન રીતે થશે. ઓકે, હવે ucc કારણે શું બદલાયું છે? તો માત્ર કાનૂની પ્રાવધાન બદલાયા છે, જે તે ધર્મની સામાજિક ધાર્મિક રીતિ રિવાજો હજી બદલાયા નથી. જેમ કે તમારે લગ્નમાં જે વિધિ વિધાન થતા હોય, ખાનપાન જે થતું હોય, બરાબર, જે ધાર્મિક માન્યતા પ્રમાણે નિવેદ થતું હોય, એ રિવાજો થતા હોય, પહેરવેશ જે પણ હોય, એની પર કોઈ અસર નહીં પડે. માત્ર કેટલાક લીગલ જે જે બાબતોમાં લીગલ લિટિગેશન હતું એ જ બદલાયું છે. હવે ગુજરાતમાં જે ucc વાત કરી લઈએ તો ucc મુદ્દે કમિટીની રચના કરવામાં આવી છે. ગુજરાતમાં પિસ્તાલીસ દિવસમાં એ કમિટી પોતાનો રિપોર્ટ સરકારને આપશે, સરકાર એનો રિવ્યૂ કરશે, કંઈક સુધારા વધારા જણાશે તો એ પણ કરશે અને પછી લાગુ પડશે. તો પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. તો પાંચ સભ્યોમાં કોણ છે આપણે જોઈ લઈએ. તો સૌપ્રથમ છે નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ, સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે. રિટાયર્ડ આઈએએસ સીએલ મીણાજી છે, એડવોકેટ આરસી કોડેકર છે, ભૂતપૂર્વ વાઇસ ચાન્સલર દક્ષેશ ઠાકર છે અને એક સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ છે. તો ટૂંક સમયમાં ગુજરાતમાં પણ આપણે ucc લાગુ થતો જોઈશું. ઓકે, ફોર્ટી ફાઇવ ડેઝ પછી, એટલે આપણે ગણી લો કે બે મહિનાની અંદર આપણે એનું કંઈક નવી ચલ અપડેશન જોઈશું. તો આ હતી ucc. uccના ડિટેલમાં તમારે વીડિયો જોવો હોય તો હું અહીંયા તમને મેન્શન કરી દઈશ, અથવા તમે મારા પ્લેલિસ્ટમાં પણ જઈને જોઈ શકો છો. અને જે પણ નવા મિત્રો છે એને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરે. ફરીથી મળે નવા વીડિયો થશે, ત્યાં સુધી જય હિન્દ, જય.